જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે 4:45 અને આજે એમ જ થયું, આખો દિવસ કોઈ વિડીયો ઉતાર્યો નહીં મારા સિવાય. અને જો મહેમાન આવ્યા છે તે બધા બેઠા હતા આગળ. અને જે અમારા બંસી હે, હાવ માથું એવું ચડાવ્યું, એક તમારું માથું દુખે એ વધારે હાવ ત્રાળું એવી નાખે ને ઓલી સરવા ગઈ ને તો એને જાઉં, પણ હવે બાધે જ બધીને લઈને ના જવાય ભેગીથી. તો હાલો બેક કેમેરો કરીને દેખાડું, આપણું હે ને મોઢું જોયા જેવું નથી ગળું, તાવ જેવું આવી ગયું ને તો એવું થઈ ગયું હાવ. બંસી, એ બંસી, બંસી, અલે જવાબ નથી દેતી, એ એટીટ્યુડ કે હું જયદીપ હામું જોવે. હા નહીં, બંસી જોવે તાર હામું ખાવું જરીક વાર નાખ ને તો કોકનું માથું સડાવતી યાર હે. અને હજી જો વાહિંદા પડ્યા આમને ઢગલા, વરસાદ ચાલુ હતો ને તે વાહિંદા પડ્યા હતી. હવે જો વાહિંદા કરવા વર્ગા તે પછી ભેહું બાયણે ની કરીએ, ભેહું ખાય ને તો વાહિંદા નખાઈ જવા જોઈએ એવો વિચાર હે. અને અસલ અમારે હે ને ગુલાબ મસ્તીના ગુલાબ આવ્યા મલ્લકના, મેં તો જોયું નથી, મારી મમ્મી કે જોઈ આવતા ખરી કે આ હે ને આ ટાકો ને બોરસલ આડા આવી જાય ને તે દેખાય નહીં, તે ખબર ના હોય. જો તો આખા ગુલાબમાં ગુલાબ ગુલાબ થઈ પડ્યા. અને હજી તો હું કહેતી હતી મારા પપ્પાને લઈ આવજો તમે નર્સરીમાંથી ગુલાબ. જારિયા કેવા મસ્ત હે, મોટા મોટા ગુલાબ. આ પાણી હે ને પાર્લર પાણી જડ્યું ને એટલે જારિયા. હજી આમ હે એક મોટું બધું ગુલાબ. અને હજી તો દોડિયું મલકની ઉઘડે. જો આ કેવું મસ્ત છે કલર, એવું છે ગુલાબ ગુલાબ થઈ પડ્યા નકરા. જ્યાં છે ને મરચીમાં ફૂલ ઉઘડ્યા. જો તીખી મરચી થાય ને તો કોઈ નહીં ખાઈ શકે, મોરા હે ને તો તજી ખાવું. અને જો આ કપાસ ઉગ્યો, વાહ ભાઈ વાહ, અડબાવ કપાસ ઉગી ગયો છે. અને આ આપણું ઓલું ઝાડવું છે, કોઈને જોતું હોય વાવવા તો લઈ જાજો, મોટા મોટા થઈ ગયા. જો પાણી ચડ્યું ને તેને જીનકુડું જતું હાવ. અને ટમેટીના ને એવા રોપ કર્યા, બીજા રોપ એવા આવ્યા છે ટમેટીના, પણ અહીં ઘણા છે. જો હું મારા જ્યાં છે ને એમને ધોઈડા જશે ને તો કસરતા જશે.
ખબર ના હોય એટલે. અને આ હે ને આગળ નાખીએ ને તે પછી અહીંથી નીકળ્યા હે નહીં ને બધો ભૂકો ઉડાડી નાખે મોઢેથી, એવી છે હાવ. અને અટાણ વાહિંદા કરવા ઓહો એવા વહેમાં લાગે. પાછું અમારે બીજે ત્યાં ખેતર રેસાતા રેસાય, પણ અમારે હે ને ડેલા આગળ બધાને મોર રેસાઈ જાય. હા, ધીરે ધીરે અહીંયાથી પાણી આવ્યા રાખે. જો હાવ ગારો ગારો નીકળાતું નથી હાવ ક્યાંય. બળ કે કંઈક નાખીને કેળી કરવી જોઈએ. એમ તો આમાં નાખે છે પણ ઉરે બળ. જો હજી માં પાણી ભર્યું એટલું, અને આમાં મચ્છરિયાની એવી બીક રહી. આમાં બધા છે ને આપણે ઓલું શું કહેવાય દવા છાંટી દીધી હતી તો થોડું થોડું ખડ થયું. અને મારે ફૂલ ઝાડના ઓલા વાવવા હે બી, પણ હવે કેદી વવાય કુંજાણી, એમને પરિયાણમાં વયું જાય. અને મીઠો લીમડો એ જો ગયો એકતા. હવે ત્યાં બાજુમાંથી કોરાય થળિયામાંથી તો ભલે, બાકી નકર આ એક છે એટલે એવી બધી કંઈ જરૂર છે નહીં. જ્યારે આ એક છે એ ઘણા થઈ પડીએ. આમાં ઘણા ડાયર ખાઈ છે ને રોપે થઈ ગયા એટલે એકતા ઘણા બધા લઈ જાય. અમારે તો શું કરવું એટલે પછી બધાને દઈ. અને લીંબુડીમાં લીંબુ આવ્યા તો એનું તો કામ થયું હોય કુંજાણી, પાછા અટાણે જડતાય નથી. હે હા હા, અમારે આટલું પાંજરું બંધ કરવું જોઈએ ને કર હે ને ઓલી પાડી હેઠવાળા હાટુ થઈને ધોળા ધોળ આવશે આગળ. મીંડુ કેમ આનો ખીલો અહીં નથી, બધી ખીલા બદલાવા જો હે. અને હાકરમાં બાંધી ન કરા જરવાતી નથી કે ક્યાંક છાનમુના રહેતા હું તો ખબર પડે કે નહીં. એક તો માખી હક નથી લેવા દેતી. એ બંસી બંસી કાન ચડાવે. વાયડી ની છે હા, બધી એવી વાયડીઓ અમારે ભેહું એ કઈ હોજ્યું નથી. એકાદી બે હોજી હોય ભલે, બાકી બધી એવી વાયડી છે. તે ઓલા બે નીણ કરે ને જેટલું નખાઈ જાય એટલે બરોબર, નકર ત્યાં સુધી આમનું તાંડવ ચાલુ જ રહે. પછી આમાં આડું કેટલાક ને રહેવું. જો આમાં ખડ મલખે હરખું હે ને ચરવા માંડે તો થોડુંક અઘોચર ઓછું થાય, નકર આમાં મચ્છર બહુ થઈ પડે. જે આ ખડમાં ખાઈ જાય ને ખડ તો ઉપાધિ નહીં. અને બધી રહેતી નથી બાંધે એટલે બધી ભીહુંને ત્યાં છોડાય નહીં એવું છે. જો જયદીપને નીણ કરે બે ભાઈઓ. જસ્મીન ઓલા તબેલાવાળાને નાખે ને જયદીપ આઈને આ તબેલાવાળા એને ભાગ. જો ગમાણમાં હે ને ભૂકાની ધૂળ હોય ને એ ભરી ભરી નાખતા જાય, નકરતા હે ને વાં જઈને લોયા હોતા પોતે વહે જાય ઉકેડામાં. કા
થોડીક ઠેબાડી રાખી છે મી ગામડાની.
મને ઉડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે ઠેવાડી ભરતા જાય અને એક એક ઠેબાડી લોહી નાખતી જાઉં એટલે આ પોદરા સોટે નહીં, નકર વરસાદ બહુ આવ્યો ને ત્યાં પોદરા બધા ઢીલા થઈ ગયા અને લોયામાં સોટે, લોયામાં સોટે ને એટલે ઉકળાવ આપણે ભેગા જાય. એટલે આપણે તળિયામાં કંઈક નાખતા જાય ને તો તગારું સોટે નહીં.
આ હા ઉડે.
અને અમારે છે ને કોઈ હાથીથી ના ભરે પોદરા,
ના, હાથેથી ટેવ જ ન મળે એને
પાવડીથી જ વાહિંદા કરે બધાય. ગમે એ કદાચ ઘરમાં ગમે એનો જેનો વારો આવી ગયો હોય ને બધા પાવડીથી જ ભરે, એટલે હાથ ના ભરાય કોઈને. ટેવ પડી ગઈ એટલે વાંધો ના આવે. ઘણા હે ને થારીઓ અડધી અડધી કટિંગ કરીને થારીઓ બે રાખતા હોય.
એ સાર્યું તો ફાવે જ નહીં.
એ જેને ફાવી જાય ને એને ફાવી જાય, પછી બધાને અલગ અલગ હોય ને ટેવ. અમારે કોઈને ના ફાવે, પાવડી જ ફાવે જો અમારે બધાને.
આ બાજુ હાલે છે નીલ, એક બાજુ હાલે છે વાહિંદુ, ફટાફટ થઈ જાય કામ.
જોતો જાય આમાં કે હું મારો બ્લોગ બનાવે છે એમ કંઈક કામકાજ હાલે ને છે ને. બ્લોગ હાવ ટૂંકો આવીએ, કારણ કે આજે આપણી તબિયત હાવ છે ને,
આપણે ફટાફટ તપેલામાં રેડી ગયો બહાર લઈ
આપણી તબિયત છે ને હાવ લૂઝ થઈ ગઈ ને, ઊભાતું નથી,
તપેલાના પોદરા ફટાફટ ઢળી જટા કરી નાખી.
કંઈ ભાવતું નથી હાવ ખાવાનું. એમ થાય કે ફેર જ ચડ્યા રાખે ગમે એ ખાઈને તોય. અને જતા અહીંયા અમારા આંબા ઉગી પડ્યા ગોટલીના, પાંદડાનો કલર કેમ હે બાકી પણ હે ને પાહે પાહે છે ને એટલે ઉપાડવામાં એવું ધ્યાન રાખવું છે, જો ગોટલીમાંથી બટકી ગયો ને હજી જો કૂટા ફૂટે છે એ ઓરી લઈ લે ને હજી તો વાંધો ના આવે. કેટલા છે? 1 2 3 4 ને 5 આંબા હે, અને બીજા હજી કૂટા ફૂટે. એટલે આપણે કેરીનું બોક્સ લીધું હતું ને, બોક્સ અહીં ઉગી પડ્યું. આ સારું ડબલ ફાયદો થાય, જો કેરી ખાવા જડે અને પાછા આંબાય થઈ જાય. બંસી વાઈટ જોઈ જોઈને અડધી થઈ ગઈ છે, પણ એનું ખાવાનું ના આવ્યું. જાય ઓલા ફૂલ અસલ દેખાય પીળા છે ને, તડકો નીકળીએ ને તો એ બહુ મસ્ત દેખાય હજી. બાકી જે આમાં ખબર ના પડે, ગમે એટલો મેં વરહી જાય ને અમારે તો આમાં હે ને ટાકર જમીન રહી ને એટલે ખબર ના પડે. ધોવાઈ ગયો, બળ બળ નાખી હતી ને એટલા વરસ બળ નાખી ને બધી ધોવાઈને વહી ગઈ વર.
તો હોટાણે તો મિત્રો વાહિંદા એમાં લાગીએ ને ભેલ પૂરે ભેલ પૂરે
હેલપુરે ને વજન વાળા કેવા હોય,
વાતો ખોટી હો.
નકર આવી આવા ટાણા સુધી પડ્યા રહ્યા હોય તો કેવા ફોરા થઈ જાય સર
અરે આ તા પછી વજનમાં પછી ઈ કઈ બાકાના હામાં સોટે આ પાવડીમાં બળ કરી કરી મરી જાય તો અમે તો પછી.
ઘટે ને. અને હાલો આપણે હે ને, હાલો આપણે આ સાથે વ્લોગને એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. કાલથી હે ને આપણે સારા વિડીયો બનાવવાની ટ્રાય કરી. આજ છે ને નથી મેળી એટલે કંઈ કન્ટેન્ટ નથી. કન્ટેન્ટ હોય ને તો એમ થાય કે વિડીયો બનાવી. હાલો તો આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.